છે, 72ની આવક છે અને 28ની જ આવક છે. વૃષભ રાશિ બબહુ, 48ની આવક, 52ની જ આવક. મિથુન રાશિ ક છ ગ, 52ની આવક, 48ની જ આવક. મ ચ, 52ની આવક, 48ની જ આવક સૂચવે છે. કન્યા રાશિ પઠણ, 62ની આવક, 38ની જ આવક. તુલા રાશિ ર ત, 67ની આવક, 33ની જ આવક. વૃશ્ચિક રાશિ ન ય, 62ની આવક, 38ની જ આવક. ધન રાશિ વ દ ફ, 67ની આવક, 33ની જ આવક. અને મકર રાશિમાં 70ની આવક અને 30ની જ આવક. અને છેલ્લીમાં કુંભ રાશિ. લંકાગઢની સમસ્ત પ્રજાજનને મારી સૂચના છે કે આપણા ત્યાં આપણા જૂના ગોર મહારાજ તો ભગવાને લઈ લીધા છે, પણ હવે નવા ગોર મહારાજોની સ્થાપના અને બ્રહ્માણી માતાની આપણી જે ઈચ્છા થાય એવા પૂજારીની પણ સારી સ્થાપના કરજો, બરાબર? અને નવા વર્ષના બધા ભાઈઓને મારા અભિનંદન, બરાબર? બોલો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સર્વે જના સુખિનઃ, સર્વે કલ્યાણઃ. મંત્રાર્થા સફલા સંતુ, સંતુ પૂર્ણા મનોરથા. શત્રુણાં બુદ્ધિનાશસ્તુ, મિત્રાણામુદયસ્તુ. યાવદ ભાગીરથી ગંગા, યાવદ દેવો મહેશ્વર, યાવદ વેદા પ્રવર્તન્તે, તાવતં સમસ્ત યજમાન વિજયી ભવ ઇતિ આશીર્વાદ. બોલો બ્રહ્માણી માત કી જય.
બોલો ગોગા મહારાજની જય, બ્રહ્માણી માતની જય. મા બ્રહ્માણી માતાના પટાંગણમાં જ્યાં ભોજન અને ભજનનો પ્રવાહ અવિરત ચાલુ હોય, તો માતાઓ, બહેનો તેમજ નાના ભૂલકાઓને સમસ્ત ગામ વતી આવકારું છું. દરેકને નવા વર્ષના રામ રામ. આપણે સૌ દર વર્ષે આ ભૂમિમાં અને આજના સ્નેહ મિલનમાં કરતા હતા, પણ ગામના સંજોગો જોતા, ગામની વ્યવસ્થાના ભાગરૂપે આપણે સૌ આજના મિલનમાં વડીલોના આશીર્વાદ લઈ અને છૂટા પડીશું. ગામના વિકાસના કામોની વાતો, અન્ય ગામની વાતો આપણે હોળી ધૂળેટી ઉપર ગામ ભેગું થાય એ વખત વધુ વાતો. આજે સમસ્ત ગામ એક જ પલોટી જોતા સમસ્ત ગામની એકતાના દર્શન આપણે સૌ કરી રહ્યા છીએ. એટલા માટે હું દરેકને વિનંતી કરું કે આપણે સૌ આ જગ્યા ઉપર કોઈ પણ વ્યક્તિએ, વડીલે આશીર્વાદ આપવા હોય તો આજે ગામની અંદર ગામના સંજોગો જોઈ આપણે સૌ આશીર્વાદન લઈ છૂટા પડીશું. વધુ સમય ન બગાડતા ગામના દરેક વ્યક્તિને દેવદર્શન જવાનું હોય, બહાર જવાનું હોય, એટલે સમય સંજોગોને ધ્યાનમાં રાખી આપણે સૌ આશીર્વાદ આપીશું. હું ગામના વડીલ એવા વાલજી કાકાને વિનંતી કરું કે આપણને આશીર્વાદ.
અને નૂતન વર્ષના અભિનંદન આપું છું. પણ એક એવું વડીલ વર્ગ ઊભા થઈને સર્વે કરાવવાનું.
આ અસલ કિસાન, અસલ કિસાન.
એક વસ્તુ એવી કહેવી છે મારે કે આપણા સમાજના એક મહાન માણસ, આપણા સમાજના એક દાનવીર અને આપણા સમાજ માટે ઘણું કરી રહ્યા છે. બહુ આગળ આગળ વધે અને આપણા માટે, એમણે સમાજ માટે, પક્ષીમંચ માટે, ઓબીસી માટે જે કામ કર્યું છે એનું વળતર મળે એવું આપણા
.
બોલો ગોગા મહારાજ. છેલ્લા 5 વર્ષથી સમસ્ત ગામની સ્વામિનારાયણ મંદિર અહીંયા ફળવાય એ રીતે આપણે એકઠા થયા છીએ. એ રીતે આપણે થોડું શાંતિ રાખીશું. સ્વામિનારાયણ મંડળના મિત્રો છેલ્લા 5 પણ મિત્રો તો આવી મારી એક વિનંતી છે કે આ મહેનતા સેવા મોદી આ બધા નીકળો તો એનું ફૂલ તો ફૂલ પાઘડી આપી દેવા થોડા. તમામ કાર્યો કર્મો પ્રણાલીના ગામમાં મારી વિનંતી છે કે ગ્રહો એમના કામ કરશે. આપણે માણસ તરીકે આપણા ગામમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ જળવાઈ રહે, કોઈ આપત્તિ ના આવે અને આપણા ગામની માન મર્યાદા મોભો જળવાઈ રહે એ રીતે કામ કરીશું, જેથી કોઈ ગ્રહો તો ઠીક પણ કોઈ માણસ આપણને નડે નહીં. અને છેલ્લે આ ગામની સુખાકારી જો હોય તો એ પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના આભારી છે. તો આ ગામને પણ મારી દર વખત દર વર્ષે એક જ વિનંતી હોય છે કે પ્રાથમિક શાળામાં અને માધ્યમિક શાળામાં થોડું ધ્યાન વાલીઓ દોરતા રહેજો. ક્યાંક એસએમસી અથવા તો કયો જે મેનેજમેન્ટ કમિટી છે આ સ્કૂલમાં, એની કંઈ જરૂરિયાત ઊભી થાય તો ગામ ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ સભર છે, તો એમને પણ મદદરૂપ થજો. અને આપણે દરેક જણ આ કાર્યમાં સહભાગી થઈશું તો જ ગામની સુખ, શાંતિ, સમૃદ્ધિ જળવાઈ રહેશે. કેમ કે આપણે જોયું હતું આજથી 10-15 વર્ષ પહેલાં આ ગામની પરિસ્થિતિ શું હતી અને આજે શું છે. તો આપણે આપણા બાળકોને, આપણા ભાઈઓને અને આપણા દરેકે દરેક પરિવારને ક્યાંક કોઈ પણ પ્રકારની તકલીફ ના પહોંચતી હોય, આપણા વિચારો એની સાથે સારા એવા મળે એવી મા ભગવતી બ્રહ્માણીને, ગામના તમામ દેવી દેવતાઓને અને આપણા ગામધણી ગોગા મહારાજને પ્રાર્થના કરી સર્વે ગામને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે મારી વાત પૂરી કરું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ. શૈલેષભાઈએ ગામની સુખાકારીની વાતો કરી, એ વાતને પણ આપણે ગૌ સાથે મળી વિકાસને વેગ આપીશું. આપણી વચ્ચે આગામી પંચવર્ષની અંદર જેમને કારભાર સંભાળ્યો છે, આપણા સમસ્ત ગામ વતી આપણે ગામે પસંદ કર્યા છે એવા ચાલુ પંચવર્ષના સરપંચ શ્રી ચૌધરી રમણભાઈ મોહતાભાઈ ને આપણે સૌ ગામ વતી સન્માન કરવા માંગીએ છીએ. તો હું રમણભાઈને વિનંતી કરું કે પોતાની જગ્યા ઉપર પોતાનું સ્થાન શોભાવે અને હું કાંતિકાકાને વિનંતી કરું કે કાંતિભાઈ પ્રભુદાસભાઈ બેચરભાઈ સાલો ડાળી રમણભાઈ સરપંચનું સન્માન કરે. આપણે સૌ તાલીઓના ગડગડાટથી આપણા સરપંચને વધાવીશું અને એમની વાતો આગામી સમયની અંદર ગામની અંદર ખૂબ પ્રગતિ થાય, એમનું શરીર સારું રહે અને ગામનો વિકાસ થાય એવી આશા રાખીએ છીએ. ભાઈ શ્રી શૈલેષભાઈએ વાત કરી કે સતત ચારેક વર્ષથી મહેનત કરી પાંચમા વર્ષમાં આપણે સૌએ સમસ્ત ગામનું સ્નેહ મિલન આજે આપણે સફળ જોઈ રહ્યા છીએ. આપ સૌના સહકારથી, આપ સૌના પ્રયત્નોથી આ સ્નેહ મિલન આપણે સફળ બનાવી રહ્યા છે. આ પાંચમા વર્ષના સ્નેહ મિલનના ચા પાણી અને નાસ્તાના દાતા એવા ચૌધરી મહેશભાઈ રેવાભાઈ લવજીભાઈનું પણ આપણે સમસ્ત ગામ વતી સન્માન કરીશું. તો મહેશભાઈને વિનંતી કરું કે સન્માન સ્વીકારવા માટે અહીંયા આવશે. હું આપણા જ ગામના વડીલ એવા લાલજી કાકાને વિનંતી કરું કે પાંચમા વર્ષના ચા પાણી નાસ્તાના એટલે આજના સ્નેહ મિલનના દાતા એવા મહેશભાઈ રેવાભાઈનું સાલ ઓઢાડી સન્માન કરશે. આપણે દાતાને તાળીઓના ગડગડાટથી વધાવી. ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીને કે એમના જીવનમાં ખૂબ પ્રગતિ કરે અને ખૂબ આગળ વધે એવા આપણે સૌ ગામ વતી એમને આશીષ પાઠવીએ છીએ. ગામના સંજોગો જોતા આજનું સ્નેહ મિલન આપણે અહીંયા અટકાવવા માંગીએ છીએ અને પૂર્ણ કરવા જાહેર કરીએ છીએ. એના પહેલા છઠ્ઠા સ્નેહ મિલન એટલે કે આગામી વર્ષના સ્નેહ મિલનના દાતા આપણને મળ્યા છે એવા રાયમા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આપણને છઠ્ઠા વર્ષ એટલે આગામી વર્ષના સ્નેહ મિલનના દાતા હસ્તે ઢેબરભાઈ ચેલાભાઈ આપણને મળ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે સૌ મિત્રોને વિનંતી કરીએ કે અમે નાસ્તો ચાલુ કરી આ કાર્યક્રમ આટલે આપણે ગામના સંજોગો જોતા અટકાવીએ છીએ. જય શ્રી રામ.
ભરજો ભરજો પેલા.
આપણે એક બાજુ કરાવીએ.